શિવ મહાપુરાણની પેલવેલી કથા એવી છે જે નૈમિષારણ્યમાં નથી થઈ. મોટા ભાગની બધી કથાઓ ક્યાં થઈ છે? તો કે નૈમિષારણ્ય જંગલની અંદર. પણ શિવ મહાપુરાણની કથા ક્યાં થઈ છે? અહીંયા લખેલું છે પ્રયાગની અંદર, જે જગ્યાએ ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ છે. આજે હોતે આમ ત્રણ નદીનો સંગમ છે, એમાં સરસ્વતી લુપ્ત છે ને, પણ ગંગા અને યમુનાજી જે છે ને એ એક સફેદ પાણી છે, જલ છે, અને એક કાળું છે, એ બંનેનો સંગમ કાયદેસર દેખાય. હા, આ સફેદ એટલે કોણ? તો કે ગંગાજી, અને કાળા એટલે યમુનાજી. તો આ પહેલેથી આમ જ હતું કે કેમ છે? પહેલેથી આમ હતું? તો કે નહીં. એ તમે બધા વૈષ્ણવ બેઠા છો ને, વૈષ્ણવને યમુનાષ્ટક તો આવડતું જ હોય. યમુનાષ્ટકના બીજા શ્લોકમાં લખેલું છે, બધા બોલજો. કલિંદ ગિરિમસ્તકે પતત મંદપુરોજ્વલા વિલાસ ગમનોલસ પ્રકટ ગંડ શૈલોન્નતા સઘોષ ગતિદંતુરા સમધિરૂઢ દોલોત્તમા મુકુંદ રતિવર્ધિની જયતિ પદ્મબંધો સુતા. યમુનાષ્ટકનો બીજો શ્લોક છે આ. આ યમુનાષ્ટકના બીજા શ્લોકમાં લખેલું છે, યમુનાજી કાળા થયા અને ગંગાજી સફેદ ને સફેદ રહ્યા. તો બે પહેલેથી કાળા અને સફેદ હતા એવું? તો કે નહીં, એવું નથી. કલિંદગીરી મસ્તકે, યમુનાષ્ટકમાં લખેલું છે, કલિંદગીરી એટલે કે હિમાલય પર્વતમાંથી જ્યારે બંને નદીઓ નીકળે છે ત્યારે ઉજ્જવલા, ઉજ્જવલ એટલે શું થાય? સફેદ. હિમાલયમાંથી જ્યારે બંને નદીઓ નીકળે છે ત્યારે તો સફેદ જ છે, ત્યારે તો બંને સફેદ જ છે. તો યમુનાજી કાળા ને ગંગાજી સફેદ કેમ રહ્યા ભાઈ? તો કે યમુનાજી જ્યારે હિમાલયમાંથી નીકળ્યા ને ત્યારે નિરંતર કૃષ્ણનું સ્મરણ કરતા કરતા નીકળ્યા, એટલે કૃષ્ણ ભગવાનનો જે વાન હતો યમુનાજીને મળી ગયો. એટલે આપણે બોલીએ છીએ શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. અને મા ગંગાજી સફેદ ને સફેદ રહ્યા, શું કામ? તો કે એણે શિવનું સ્મરણ કર્યું. કેવા શિવ છે? તો કે કર્પૂર ગૌરમ કરુણાવતારમ. ભગવાન શિવજી કપૂર જેવા ગોરા છે, એટલે ભગવાન શિવજીનું સ્મરણ કરતા કરતા ગંગાજી આવ્યા, એટલે ગંગાજી તો સફેદ ને સફેદ જ રહ્યા. આમે ઘણી વખત હું મારી કથામાં કહું છું, થોડુંક આમ ઓલું લાગે છે, ખરેખર કૃષ્ણ કાળા છે એની જગ્યાએ સફેદ હોવા જોઈએ.
હોવા જોઈએ સફેદ છે, કાળા ભલે રહ્યા પણ સફેદ જ હોવા જોઈએ. અને શિવજી તામસના દેવ છે, ઉગ્ર છે, ક્રોધી છે, તો એ શિવજી કાળા હોવા જોઈએ, પણ શિવજી સફેદ શું કામ ભાઈ? તો કે નહીં, એડ્રેસ સાથે કહું છું, બ્રહ્મ વૈવર્તક પુરાણની અંદર એવું લખેલું છે, શિવજી હતા તો કાળા જ, કૃષ્ણ હતા તો સફેદ, પણ શિવજી સતત કૃષ્ણનું સ્મરણ કરે છે અને કૃષ્ણ શિવજીનું સ્મરણ કરે, એટલે એકબીજાનો વાન બદલાઈ ગયો.